તો જૂનાગઢમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહીરે ગોપાલ ઇટાલીયા પર પ્રહાર કર્યા. માયાભાઈ આહીરે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલનો પ્રચાર કર્યો. તો ઇટાલિયાએ લોક કલાકાર અને સંતોને નાટકીય કહ્યા હતા, જે આધાર પર તેની પર આક્ષેપ કરવામાં આવ્યા છે.
82 જણા ત્યાં બેઠા એવું કરીને એક શબ્દ વાપર્યો એને હમણાં એક સભામાં, પણ એને ખબર નહીં હોય કે એમાં એકલા જણ નથી, મારી માતા હોય તો અહીંયા જવાબદારી લઈને બેઠી છે. ભાઈ, કાંઈક તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો. શું સમજેશ તું બધાને? કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એને વાપર્યો છે. સંતોને નાટક ક્યાં કીધા એને? અને મારે એ કહેવું છે કે આ તમારી ભૂમિ જે છે ને મારા બાપ, એ ભૂમિ ઉપર આખા વિશ્વમાં અમે આઈની વાતો કરીને ગૌરવ લઈએ છીએ. અહીંના શેઠ સગાળશાની વાત કરીને ગૌરવ લઈએ છીએ, ઉપરકોટના દેવાદાતાની વાતો કરીને આ દેશના સાહિત્યકારો ગૌરવ લે છે. અને એ જ ભૂમિમાં જેને સાહિત્યના ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો એ તમને અસ્તિત્વ નહીં સ્વીકારે તમને. આ તમારે જ્યાં લખો અહીંયા લખી લેજો.